નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ સત્યાવીસ એક બે હજાર છવ્વીસ. તો તમે જોઈ શકો છો, અમારે જે પેપ્સિકો વેરાયટીનું વાવેતર કરેલું છે એમાં કુલ પંચોતેર જેવો દિવસ જેવું થયું છે. તો જીરોથી પંચાવન દિવસ સુધી અમે શું શું ટ્રીટમેન્ટ આપી હતી એ આ વિડીયોમાં તમે જોઈ શકો છો, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. તો ખેડૂત મિત્રો, આજે ફરી એકવાર અમે સાઇઝ વિશે વાત કરવાના છીએ. તો અમારે પંચોતેર દિવસ જેવું થયું છે. તો સાઇઝ માટે અમે એકરે બે કિલો જીરો જીરો પચાસનો ઉપયોગ કર્યો છે અને લિક્વિડ પોટાશનો ઉપયોગ કર્યો છે પાંચસો એમએલ, અને એના સિવાય પાંચસો એમએલ પોટાશના બેક્ટેરિયાનો ઉપયોગ કર્યો છે. તો હું તમને બતાવીશ એક છોડ મોચમથી વખોડીને. તો આ પ્રમાણેની સાઇઝ જોવા મળે છે, તમારી સામે લાઈવ છોડ વખોડેલો છે. તો એની સાથે પાંચ ટ્યુમર છોડ સાથે લાગેલા છે અને એક ટ્યુમર નીચે પડેલ છે, તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો. અને દરેક ટ્યુમરની સાઇઝ પોસઠ એમએમ પ્લસ જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, તમે પોટાશના બેક્ટેરિયા જે આવે છે એકરે પાંચસો એમએલ આપવાના હોય છે, જેની પ્રાઇસ પાંચસો પચાસ રૂપિયા હોય છે, એનો ઉપયોગ કરજો, કારણ કે પાયામાં દરેક ખેડૂત મિત્રો પોટાશ આપે જ છે. તો જે પણ પોટાશ જમીનમાં પડેલું છે તેને એક્ટિવ કરવાનું હોય છે અને છોડ સુધી પહોંચાડવાનું હોય છે. તો પાછળ જે સાદું પોટાશ આપો એના કરતાં પોટાશના બેક્ટેરિયા વાપરવા એ વધારે યોગ્ય છે. અને વોટર સોલ્યુબલ ખાતરનો ઉપયોગ કરો. આમાં અમે એકરે બે કિલો જીરો જીરો પચાસનો ઉપયોગ કર્યો છે, હજુ સુધી બીજું પાંચ કિલો આપવાના છીએ. તો જે પણ નાના ટ્યુમર હશે એ મોટા થઈ જશે અને વોટર સોલ્યુબલ આપવાથી જમીનમાં નુકસાન પણ ઓછું થાય છે. તો તમે પણ ખેડૂત મિત્રો ઓછા ખર્ચે વધુ આવક થાય એવા પ્રયત્ન કરો અને ખોટા ખર્ચાથી બચો. આ રીતે ખેતીને લગતા નવા વીડિયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વીડિયો લાઇક કરજો, શેર કરજો. જય જવાન, જય.